બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણ માં છે ને રામાયણ માં તે બાપુ કેટલી હું થી વાતો ચિતરી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા હું કરી નાખી છે બાણું લાખ માળવાનો થણી પરથરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો અને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાંહે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈ દિવ ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે શું હશે આપણે આ પાકું કરવું છે એ શમશાન જોવે છે કે શું થાય છે ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે કે મને જવા દો હવે મારું સતત વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને હાથમાંથી બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ બાપુ હક નથી ઘરે ઘરે આવ્યો આવીને આમ હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લે આવું ચા લે આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ ને એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને ને ને હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ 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 હળગી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે ઈ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરત ની વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગળાને કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ત્રીજા નંબર નો છે અને જમણા પગના ભગના અંગુઠીથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પહેલા નંબર નો પહેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળી જીવ નીકળી જાય આનું પહેલા નંબર નો આપડા બૈરા કે આપણે એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સફાયું છે આપણું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું તો કઈ એટલે પીંગળા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહિ આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાઈ નહીં કરવું આપણે હાકણા રહ્યું એ ચારસો મહિનાનો સમય થયો ને બબુ એને મનમાં વાત જાતી નહતી કે મારે પીંગડા ની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં આવી મારી કે પણ આ આ શું કામ ખ્યાલ કરો નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન હોય ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈદરા કીધા

માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહ તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ એ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું પડી કઈ બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા ને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કહું છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા આ આ હરવા ફરવાની ખાવા પીવાની ને મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વીસ વળા પચીસ વળા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું ઓછી જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી વારો આવે એક ભાઈ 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 ને બાપુ જમીન હગો હગા મારી એક જાય ઉપર ને એક જાય જેલમાં એટલે જ સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહીં આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપડે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર

અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની સામે ઉભું એટલે ઈ અર્જુન બાપુ હસ્તી ના પૂરથી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પિંગળા હું તારા વગર નહીં રહ્યો પિંગળા હું તારા વગર નહીં રહ્યો અને ગુરુ મહારાજને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલી બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ માં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું કે પાગલ થઈ જાય ને તો આખો બાણુ લાખ માળવો નો નોથારો થઈ જાય કે આ બાણુ લાખ માળવો ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો નો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી વાન માં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય પછી ઘોડેશ્વર નો ને અશ્વપાલ નો એ બધો ઇતિહાસ ને પછી નો બાકી બાણું લાખ માળવાનું બહેરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને સુપાયું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકાવાળાએ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ઓલો બચવા હાટુ માણા ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ ન કર્યું ગોદડા એમને જ વિટાળ્યા હતા તેલ એમને રેડ્યું તો દિવાળી એમને મૂકી દીધી હનુમાનજી તો બચવા આટું ભાઈ ગયા હવે ગોદડા હળગતા વેરાણા ને લંકા હળગી એમાં હનુમાન નો વાંક શું હનુમાનજી લંકા હળગાવી હનુમાનજી હળગાવી જ નથી અને આખી દુનિયાને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સ્વયં રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણવો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી આવે પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે હવા માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મીઠા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કહે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કહે આ તો હમણાં હાય બ્રુઝ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના હાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બેહવા ગઈ હતી ને એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ હોય એટલે વા આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી છે કેટલું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું લઈ અને પાર્વતીમાં ગયા છે અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાબુ હોના ઢગલા મીડા કરવા હો ગાડા ભરી ભરીને ને હોનુ મીડ્યું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા દિયા હોના પછી કે આટલું બધું હોવાનું છે ઈટું ને પાણા ને શું માથાકુટ કર્યું હોના જ બનાવે ને એ હોના મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો ને વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો નાથ એને ન ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે આ ભૂદેવ ને શું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગશે આપી દે પછી મારી માય લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો નું રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે જે નતું ભાઈ એ કે વાંધો નહીં ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું

કુદેવ કુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું એા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને ત્યારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોઢે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ ત્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ભજન થાય છે હવન થાય પ્રતિષ્ઠાય વિચારવા જેવું તો છે ભલામણા કે આપડા ઘર કઈ કરી જ નતા ચોરી ને લોટપાટ ને મારી નાખવા તોડી નાખવા ને અત્યાચાર ને ગમે ની દીકરી ઉપાડી જાવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા તેના કરતા પાદરા ગાયો ખડમાં લઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયો વંચાય ગામો ગામ

પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય તેમાં દો શું દરવાજો એક નહીં અમે એક જગ્યા ગુજરાત માં ક્યાંક ક્યાં ગયા હતા ગામ નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપણે કથા જઈને બે હવે અમે અહીંયા બેઠા કથા ચાલુ હોય એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા